સુરતના પાંડેસરા પોલીસે 5 કિલો ગાંજા સાથે એક ઇસમની ધરપકડ કરી છે. આ અંગે પોલીસે જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરમાં ડ્રગ્સનું અને નશાનું વેચાણ કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આવી પ્રવૃત્તિઓ અટકાવવા કડક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ત્યારે પાંડેસરા પોલીસની ટીમને બાતમી મળી હતી કે પાંડેસરા વિનાયકનગર સોસાયટીના ઘર નંબર 393માં રહેતા રામશરણ જપસી યાદવે ગાંજાનો જથ્થો મંગાવી ગાંજાનું છૂટક વેચાણ કરે છે અને હાલ તેના ઘરમાં ગાંજો સંતાડી રાખ્યો છે. જે બાતમીના આધારે પોલીસે વિનાયકનગર સોસાયટીના ઘરમાં રેડ કરી હતી, ત્યારે આરોપી રામશરણ શરણ ઉર્ફે મુન્ના જપસી યાદવને 5 કિલો 11 ગ્રામ ગાંજા સાથે પોલીસે ઝડપી પાડ્યો છે, જે ગાંજાની કિંમત 1,33,000 જેટલી થાય છે. પોલીસે અન્ય મુદ્દામાલ મળી 1.90 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી ગાંજો ક્યાંથી લાવતો હતો અને કોને આપવાનો હતો તે દિશામાં તપાસ શરૂ કરી છે.
માનનીય સીપી સરની સૂચનાથી દરેક પોલીસ સ્ટેશનમાં એક પીએસઆઈ અને 4થી 5 પોલીસવાળાની એક ટીમ એનડીપીએસની કાર્યવાહી માટે બનાવવામાં આવી છે, જેમાં એનડીપીએસની ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાનું અને એક્શન કરવાનું અને રિહેબ કરવાનું, એ ત્રણો ત્રણ કામ આ ટીમને સોંપવામાં આવ્યા છે. એના અંતર્ગત પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એનડીપીએસ ટીમને ખબર મળી કે એક રામશરણ ઉર્ફે મુન્ના જીપ્સી યાદવ કૈલાસ ચોકડી પાસે એનું ઘર છે અને મૂળ રૂપ ગયા બિહારનો રહેવાસી છે. એના ઘરથી ઓ ગાંજાનું વેચાણ કરે છે. તો સરકારી પંચો સાથે ટીમ ત્યાં સર્ચ કરી અને સર્ચ કરી ત્યારે 5 કિલો 11 ગ્રામ કિંમતનો, 11 ગ્રામ જેની કિંમત 50,110 રૂપિયાની છે, એટલો ગાંજો મળ્યો અને છૂટક છૂટક રાશિ જો કુલ મળીને 1,33,760 રૂપિયા કેશ ત્યાંથી બરામદ થયા અને પંચોનો રૂબરૂમાં પંચનામું કરીને ગુના દાખલ કરવામાં આવ્યો છે અને એક આરોપી રામશરણ ઉર્ફે મુન્નાને અટક કરવામાં આવ્યો છે. અને રામશરણથી જો સપ્લાય ચેન છે એના એક બે નામ રામશરણ આપ્યા છે કે એ એક બે માણસો મને હોમ ડિલિવરી ગાંજાની કરતા હતા, હું ફોન પર એના સંપર્કમાં હતો અને હોમ ડિલિવરી કરતા હતા, તો એનો નંબર બધું લઈને ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન હવે ચાલુ છે. અને સાથે સાથ એનડીપીએસની ટીમ અમારી ફર્ધર જો કન્ઝ્યુમ કોણ કોણ કરે છે એના વિષયમાં પણ જાણકારી પ્રાપ્ત કરી રહ્યા છે. પછી આપણે આનો રિહેબ માટે, આને સુધારવા માટે જે કોઈ ગુનાહિત પ્રવૃત્તિવાળો હોય કે ફર્ધર વેચાણ કરતો હોય તો એના વિરુદ્ધમાં આપરાધિક કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S24 news, Surat.